શ્રોતા મિત્રો, કોઈ સમયે પાપી રાજાઓના ભારથી આક્રાંત અને અત્યંત પીડિત અને ભય પામેલી પૃથ્વી ગાયનું સ્વરૂપ ધારણ કરી અને રોતી રોતી દીન મનવાળી દેવ દેવલોકમાં ગઈ. દેવરાજાએ પૃથ્વીને પૂછ્યું ઇન્દ્રે કે હે દેવી, તને ભયનું શું કારણ છે? તને કોણ પીડા કરે છે? તને શું દુઃખ આવી પડ્યું છે? તારું સઘળી વાર્તા મને કહે. ત્યારે દેવરાજ ઇન્દ્રની વાણી સાંભળીને પૃથ્વીએ કહ્યું કે તમે મારી પીડાનું કારણ પૂછો છો તો હું તમને જણાવું છું કે હું અત્યંત દુઃખી થઈ ગઈ છું અને ભારથી દબાઈ ગઈ છું. ઘોર પાપી મગધ રાજા પૃથ્વીમાં શાસન કરે છે અને આવા ઘણા જ બીજા પણ રાજા છે. ચેદીપતિ, શિશુપાળ, દુર્દાંત, કાશી રાજા, રૂકમી, કંસ, નરક, સૌભ્યપતિ, રાજા સાલ્વ, ક્રૂરમતી કેશી, ધેનુક, વત્સક, એ બધા રાજાઓ રાજ્યપદમાં પ્રતિષ્ઠિત થયેલા છે અને આ બધા રાજાઓ ધર્મહીન, પરસ્પર વિરોધી અને પાપાચારમાં પરાયણ છે. આ બધા કાળ સ્વરૂપ રાજાઓ મને નિરંતર પીડા આપ્યા કરે છે અને તેઓના ભારને હું ઝીલી શકતી નથી, એટલે હવે હું ક્યાં જાઉં? આ મહાચિંતા સદાય મારા અંતઃકરણમાં ઉદય પામતી મને નિરંતર જ પીડા આપ્યા કરે છે, તો હું શું કરું? પ્રભાવશાળી વરાહ અવતાર વિષ્ણુ જ મારા કષ્ટના કારણરૂપ થયા છે. હે દેવરાજ, એમનાથી જ દુઃખ ઉપર દુઃખમાં દબાઈ ગઈ છું, કારણ કે જ્યારે કશ્યપનો પુત્ર દૈત્ય હિરણાકશ્યપ મને હરી ગયો હતો અને મને મહાસાગરમાં ડૂબાડી દીધી હતી, ત્યારે તે સમયે વિષ્ણુએ વરાહરૂપ ધરી હિરણાક્ષને મારી મારો ઉદ્ધાર કરી અને સ્થિર ભાવરૂપે મારી રક્ષા કરી હતી. તેવા સમયે તેઓએ મારો ઉદ્ધાર ન કર્યો હોત તો હું રસાતળમાં ગર્ભમાં સુખેથી કાળ વ્યતીત કરત. પરંતુ હે દેવેન્દ્ર, તે દુરાત્માઓના ભારને વહન કરવામાં સમર્થ નથી બની શકતી. અને હે સુરેન્દ્ર, સામો અઠ્યાવીસમો કળિયુગ આવે છે અને કળિયુગનો જેવો પ્રભાવ છે તેવો જ મને બોધ થાય છે કે સમયમાં મારે પીડા પામીને રસાતળમાં જવું પડશે. તો હું આપના ચરણકમળને પ્રણામ કરું છું અને આપ મારું ભાર હરણ કરીને દુઃખ સાગરમાંથી મારી રક્ષા કરો. ત્યારે ઇન્દ્ર કહે છે કે હું તમારું શું કરું? તમે બ્રહ્માજીના જોડે જઈને તેનું શરણ મેળવો. હું પણ હમણાં ત્યાં જ જાઉં છું, જેથી તમારું દુઃખ દૂર થશે. ઇન્દ્રની વાણી સાંભળી પૃથ્વી તત્કાળ બ્રહ્મલોકમાં ગયા અને આ બાજુ સઘળા દેવતાઓની સાથે ઇન્દ્ર પણ બ્રહ્મલોકમાં આવ્યા. બ્રહ્માએ પૃથ્વીને આવતી દેખી ધ્યાન યોગથી તેના આવવાનું કારણ જાણી લીધું અને કહ્યું કે કલ્યાણી, તું કેમ રડે છે? આ સમયે તને કોણ દુઃખ થયું છે અને તને કોણ દુરાચાર્યો દુઃખ દે છે? ત્યારે પૃથ્વી બોલી છે કે દુષ્ટ કଳିકાળ સામો આવીને ઊભો છે અને તેના પ્રભાવથી બધી પ્રજા ઘોર પાપાચારી થઈ ગઈ છે અને થશે. હું કળીના ભયથી અત્યંત શંકિત થઈ છું. આ કળિયુગની શરૂઆતમાં રાજા રૂપે અવતરેલા પૂર્વના વેરીઓ, અસુરગણો અત્યંત દુરાચારી અને ચોરીના કાર્યોમાં ચતુર હોય છે, એમાં સંશય નથી. તો હે પિતામહ, એવા દુષ્ટાચારી રાજાઓને મારીને મારો ભાર હરણ કરો.
બ્રહ્માજી બોલ્યા છે કે ઇન્દ્ર ઇન્દ્રદેવની જેમ હું પણ તમારો ભાર હરણ કરવામાં સમર્થ નથી. આપણે ચાલો વિષ્ણુ ભગવાનની જોડે જઈએ અને જનાર્દન વિષ્ણુ જ ભાર હરણ કરી શકશે. પૃથ્વી દેવતાઓને આગળ કરી અને પોતાના હંસ ઉપર ચડી અને બ્રહ્મદેવ દેવતાઓને ઇન્દ્ર પૃથ્વી બધા વિષ્ણુ ભગવાન પાસે ગયા અને જનાર્દન પ્રભુની સ્તુતિ કરી. બ્રહ્માજી સ્તુતિ કરે છે કે આપ જ જગતના કર્તા અને પાલિયાતા છો. જે કોઈ મહિમા વિદ્યમાન છે તે ત્રિભુવનમાં કોઈ જાણતું નથી. બ્રહ્માજીએ સ્તુતિ કરી એટલે ગરુડ ધ્વજ વિષ્ણુ પ્રસન્ન થયા અને તેઓએ દેવતાઓના સમીપે પ્રગટ થઈને દર્શન આપ્યા. ભગવાને તેમનું સ્વાગત કરી અને આગમનનું કારણ પૂછ્યું. પછી બ્રહ્માજીએ પ્રણામ કરી અને સમગ્ર પૂર્ણ ઘટના વર્ણવી કે હે પ્રભુ, પૃથ્વીનો ભાર ઉતારવો ઘટે છે. દ્વાપર યુગનો હવે થોડોક ભાગ રહ્યો છે અને આ પૃથ્વી અવતાર ધરી પૃથ્વી ઉપર અને દુષ્ટ રાજાઓને મારીને પૃથ્વીનો ભાર તમે હરણ કરો. ભગવાન વિષ્ણુએ કહ્યું કે આ વિષયમાં હું સ્વતંત્ર નથી. કેવળ હું તો શું, પણ બ્રહ્મા, મહાદેવ, ઇન્દ્ર, યમ, વિશ્વકર્મા, સૂર્યદેવ અને વરુણ સર્વે દેવતાઓમાંથી કોઈ પણ સ્વતંત્ર નથી. આ સઘળું સ્થાવર જંગ જંગમાત્મક જગત યોગ માયાના વશીભૂત રહે છે અને બ્રહ્માદિ સ્તંભ પર્યંત સઘળા એ માયાના ગુણમાંથી ગ્રથિત રહે છે. એ જ હિતકારિણી ઈચ્છામય મહામાયા પોતાની ઈચ્છાથી જે કરવાની અભિલાષા કરે છે તે કરી શકે છે અને આપણા સઘળા એના વંશમાં વર્તનારા છીએ એમ સમજો. હે બ્રહ્મા, તિર્યક યોનિમાં સંભોગ કીર્તિ સુખ શું છે? ક્ષુદ્ર યોનિમાં જન્મ ધરીને મને શું પુણ્યની અથવા તો ફળની પ્રાપ્તિ છે? શા વાસ્તે હું શુકરના દેહને ધારણ કરું? શા વાસ્તે હું નરસિંહ રૂપ અને વામન રૂપ ધારણ કરું? શા માટે હું જમદગ્નિનો પુત્ર થઈ જન્મ ધારણ કરત? ભૂતકાળમાં શા માટે હું નિર્દય કર્મો કરીને ક્ષત્રિયોના રુધિરથી કુંડો ભરત? વળી વિશેષ કરીને એવા મહાત્માનો પુત્ર જો દ્વિજોત્તમ હોવા છતાં પણ એવું નિર્દય કામ હું કેમ કરત? મેં નિર્દય થઈને ક્ષત્રિયોનો વિશેષ કરીને તેના ગર્ભસ્થિત સંતાનોનો સંહાર કર્યો છે, તો જો હું સ્વતંત્ર હોત તો આવા સૌમાં કઠોરને બીભત્સ કાર્યો કેમ કરત? હે ઇન્દ્ર, જુઓ, રામાવતારના સમયમાં દંડક વનમાં પ્રવેશ કરી અને ચીર જટાને વલ્કલ ધારણ કરી અસહાય અને અથાપે એવો હું પયોદેહી હું ભયંકર નિર્જન વનમાં નિર્લજના સમાન પશુહનના દીરૂપ વ્યાધના કાર્યો કરીને ભ્રમણ કરતો હતો તથા માયાથી મોહિત થઈને સુવર્ણના મૃગનું સ્વરૂપ ન ઓળખી શક્યો. એથી પર્ણશાળામાં જાનકીને છોડીને ત્યાંથી નીકળી અને મૃગના પદોનું મેં અનુસરણ કર્યું. કપટમૂર્તિ રાક્ષસરાજ રાવણ ભિક્ષુકનો વેશ ધારણ કરી અને સીતાને બળાત્કારે ઉપાડી ગયો અને પત્નીના વિરહથી અત્યંત પરાધીન દુઃખથી વન વનમાં હૃદય રુદન કરતો હું ફર્યો.
અને વાનરરાજ સુગ્રીવ સાથે મિત્રતા કરી મેં અન્યાય કરી અને સુગ્રીવને શ્રાપથી મુક્ત કરાવ્યો અને વાનરોની સહાયતાથી હું લંકામાં ગયો. ત્યાં પણ મારો ભાઈ લક્ષ્મણને હું જ્યારે નાગપાસમાં બંધાયા, એ ચેતના રહિત થઈને ભૂમિ પર પડી ગયા, ત્યારે વાનરગણ અતિ આશ્રયયુક્ત થયો અને ગરુડે આવીને અમને બે ભાઈઓને નાગપાસમાંથી છૂટા કર્યા. મહાવનમાં જઈ મેં નિરૂપાય મેં ક્ષત્રિય ધર્મ ત્યજ્યો ને વ્યાધ્ય વૃત્તિનો આશ્રય કરી ચૌદ વર્ષો વિતાવ્યા હતા. આ ઉપરાંત દેવના અનુગ્રહથી જ મેં અસુર રાવણને યુદ્ધમાં મારીને વિજય થયો અને સીતાને ફરીવાર અયોધ્યા લાવ્યો. પણ પૂર્વકાળમાં સીતા હરણાદિ વ્યાપાર સંઘટિત થયા હતા અને પછી રાજ્ય પ્રાપ્તિ થઈ. વળી મનુષ્યગણો સીતાને દૂષિત કહી અપમાન કરવા લાગ્યા ત્યારે મેં સીતાનો ત્યાગ કરી વનવાસ કરાવ્યો. બીજી વાર પણ મેં પત્નીનો વિરહનું દુઃખ ભોગવ્યું. આ ઉપરાંત ધરાની પુત્રી ધરાતળને ભેદીને પાતાળમાં ચાલી ગઈ. તો હે દેવતાઓ, રામા અવતારમાં પરાધીન થઈને મેં દુઃખો ભોગવ્યા છે, તો પછી બીજો કોણ પુરુષ સ્વતંત્ર છે? કાળવશે કરીને હું ભાઈઓ સહિત સ્વર્ગમાં ગયો હતો. આમ છે તો પરતંત્ર પુરુષોના સંબંધમાં આટલી બધી દુર્ઘટના કેમ થાય છે? હું અવશ્ય પરાધીન છું અને એકલો હું જ નહીં, પણ તે જ પ્રકારે તમે રુદ્ર સઘળા દેવતાગણો પણ પરાધીન છે અને મહામાયાની માયા દ્વારા મોહિત છે. લાકડાની પૂતળી જેમ માયાવી જાદુગર નચાવે છે તેમ નાચ કરે છે બધા. હું પણ પરમાત્માની માયાથી મોહિત થયો અને પરતંત્રતાથી સદાય ભ્રમણ કરું છું. હે બ્રહ્મા, મંદાર વૃક્ષથી શોભતા રાસ ક્રીડાથી રળિયામણા મણિદ્વીપમાં તથા દેવસભામાં મેં, તમે તથા મહાદેવજીએ પરમાત્માની અનિર્વચનીય મહામાયા રૂપ મૂર્તિના દર્શન કર્યા હતા. અને તેવી જ રીતે પરમાત્માની આદશક્તિ શિવરૂપિણી શક્તિનું સ્મરણ કરો, કારણ કે તે જ તમારા મનોરથો પૂર્ણ કરશે. માં આદિશક્તિનું તમે બધા સ્મરણ કરો, આપણે તે શક્તિથી જ આધીન છીએ. ત્યારે બધા દેવતાઓ બ્રહ્માજી, વિષ્ણુજી, ઇન્દ્રદેવ બધાએ મા ભગવતીનું સ્મરણ કરે છે કે હે દેવી, નિરંતર મહાલક્ષ્મી, મહાસરસ્વતી, મહાકાલી સર્વ રૂપ ધારણ તમે જ છો અને માં અસુરોના સમુદાયનો સંહાર કરીને આ ધરાના ભારનું હરણ કરો. હે ભવાની, આપ સત્પુરુષોનું અભિષ્ટ કરો ને કમળનયનવાળા, જો તમારી અમે દેવતાઓ પ્રતિ કરુણા ન થતી હોય તો અમે રણક્ષેત્રમાં શસ્ત્રો ધરીને સંગ્રામ કરવાને સમર્થ ક્યાં બની શકીએ? તેવી રીતે સ્તુતિ કરે છે. હે અખિલ ભુવનોના ઈશ્વરી, પાપી રાજાઓના ભારથી દબાતી પીડાતી પીડાતી આ પૃથ્વી રોતી રોતી અને ધ્રુજતી ધ્રુજતી અમારી પાસે આવી છે. આનો ભાર જેમ ઓછો થાય તેમ કાંઈ કરો હે ભવાની, જરૂર કરો. હે શિવા, હમણાં તો અમે એ જ કાર્ય સંપાદન કરવા ઈચ્છા રાખીએ છીએ. હે માતા, આપે શુંભ નિશુંભ, રક્તબીજ, ચંડ મુંડ, ધ્રુમલોચન વગેરે વગેરે દૈત્યોને હર્યા છે. તો હે માતા, આ અમારી પ્રાર્થના સાંભળો અને વસુંધરાનો, ધરતીનો ભાર હરો. હે દેવી, એવી રીતે બધા દેવતાઓ પ્રાર્થના કરે છે. ત્યારે જગન્માતા પ્રસન્ન થયા અને મંગલ સ્વરૂપ મહેશ્વરી મુખ મલકાવી હસ્યા અને મેઘગર્જના સમાન ગંભીર વાણીથી બોલ્યા, કહ્યું કે પૃથ્વીનો જેમ ભાર ઉતરે તેમ અંશા અવતાર રચવાનો મેં આગળથી જ દેવો નિર્ણય કરીને રાખેલો છે. મંદ બુદ્ધિવાળા છતાં મહાભાગ્યશાળી દૈત્યરૂપ રાજાગણો તે તમામને મારી શક્તિથી મારે હણવા છે, જેથી મારી શક્તિવાળા તમારે પોતપોતાના અંશા અવતારો પૃથ્વીમાં ધારણ કરી અને ધરતીનો ભારને ઉતારવો પડશે. મારા અંશથી તમે પ્રથમ તો દેવોના પ્રજાપતિ કશ્યપ મુનિ પોતાની પત્ની સહિત યાદવોના વંશમાં વસુદેવ અને દેવકી તથા સુરસા રૂપે અવતાર ધરશે અને ભૃગુ સાપના યોગથી આ મહાબળવાળા વિષ્ણુ પણ પોતાના અંશથી વસુદેવના પુત્ર રૂપે અવતાર ધરશે અને યશોદાની પુત્રી રૂપે હું અવતાર ધરીશ અને ગોકુળમાં દેવતાઓનું તમામ કાર્ય સાધીશ. કારાગૃહમાં જન્મેલા જનાર્દનને હું ગોકુળમાં પહોંચાડીશ તથા દેવકીના ગર્ભમાંથી શેષનાગને રોહિણીના ગર્ભમાં પહોંચતા કરીશ. મારી શક્તિથી વિષ્ણુરૂપ કૃષ્ણને શેષનાગરૂપ બળદેવ દ્વાપર યુગના અવસાનમાં પાપી લોકોનો ક્ષય કરનારા થશે અને ઇન્દ્રાવતાર અર્જુન પણ અધર્મી રાજાઓનો સૈન્ય સહિત ઘાણ વાળશે. ધર્મરાજના અંશાવતાર યુધિષ્ઠિર થશે, વાયુના અંશાવતાર ભીમ થશે, અશ્વિનીના અંશાવતાર નકુળને સહદેવ થશે, વસુના અંશાવતાર ભીષ્મ થશે અને ભીષ્મ પિતામહ રાજાઓનો સૈન્યો સહિત મોટો ક્ષય કરશે. હે દેવતાઓ, હાલ તમે જાઓ અને હે પૃથ્વી, તમે પણ સ્થિર રહો. હે દેવો, બીજાઓ તો નિમિત્ત માત્ર થશે અને હું એકલી જ મારી શક્તિ દ્વારા ધર્મક્ષેત્રમાં અને બીજા સ્થાનોમાં ક્ષત્રિય વગેરેનો સંહાર કરીશ તથા પૃથ્વીનો ભાર અવશ્ય ઉતારીશ. એવી રીતે યાદવોનો વંશ નાશ પામશે. પછી આ વિષ્ણુ ભગવાન પણ શ્રાપને અનુસરી પોતાનો દેહનો ત્યાગ કરશે. તમે બધા પણ પોતપોતાના અંશોથી પોતપોતાની પત્નીઓ સાથે શ્રી કૃષ્ણને સહાયતા આપવા ગોકુળને મથુરા નોખા નોખા અવતાર ધારણ કરો. આમ દેવતાઓ પ્રતિ કહી અને એ યોગમાયા ભગવતી અંતર્ધ્યાન થયા અને પૃથ્વી પણ પોતાના સ્થાનમાં વિચર્યા અને નાના પ્રકારની વનસ્પતિઓથી તથા લતાઓથી એ પૃથ્વી સુંદરતાવાળી ખીલી નીકળી. એવી રીતે આ પૃથ્વી દેવીની કથા પૂર્ણ થઈ. આ કથાને જે સાંભળે છે અને આગળ બીજાઓને સંભળાવે છે, શેર સબસ્ક્રાઈબ કરશે, તેઓને મા ભગવતી સર્વ મનોકામના પૂર્ણ કરશે. ઓમ નમો નારાયણ.